ભારત સરકાર દ્વારા છેલ્લા 10 વર્ષથી ઉપયોગમાં ન લેવાયેલા એકાઉન્ટમાં કરોડો રૂપિયા યથાવત રીતે સચવાયેલા છે. જો કે તેને પરત આપવા માટે 2015થી શરૂઆત કરાઈ હોવા છતાં હજી સુધી કરોડો રૂપિયા જે તે વ્યક્તિના એકાઉન્ટમાં યથાવત રહેતા હવે રાજ્ય સરકાર સહિત કેન્દ્ર સરકાર તેમજ બેંકના અધિકારીઓ દ્વારા છેવાડાના વ્યક્તિ સુધી પહોંચવા નવતર પ્રયાસ હાથ ધરાવે છે. રાજ્ય સરકાર સહિત કેન્દ્ર સરકાર તેમજ બેંકના અધિકારીઓ દ્વારા છેવાડાના વ્યક્તિ સુધી પહોંચવા નવતર પ્રયાસ હાથ ધરાવે છે. જે અંતર્ગત આજે સાબરકાંઠા જિલ્લાના 1 કરોડથી વધારેની રકમ પરત આપવામાં આવી છે. તેમજ આવનારા સમયમાં પ્રત્યેક બેંક દ્વારા વિશેષ પ્રયાસ હાથ ધરાશે. જો કે પૈસા પરત ન મળતા સભાસદોમાં ખુશીની લાગણી વ્યાપી હતી અને સાબરકાંઠાના ટાઉન હોલ ખાતે આજે છેલ્લા 10 વર્ષથી ક્લેમ ન કરાયેલા હોય તેવા નાણાં પરત આપવા માટેનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સાબરકાંઠા જિલ્લા સાંસદ, સાબરકાંઠા નાયબ કલેક્ટર, સ્થાનિક ધારાસભ્ય સહિતના બાર્ડ અને રિઝર્વ બેંકના અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વાત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 10 વર્ષમાં સમગ્ર દેશ લેવલે 1 લાખ 1 કરોડથી વધારેની રકમ હજુ પણ એવા અકાઉન્ટમાં સચવાયેલી છે, જેને 10 વર્ષમાં કોઈ પણ પ્રકારનું ટ્રાન્ઝેક્શન થયું નથી, જેના પગલે તમામ રકમ રિઝર્વ બેંકમાં જમા કરાવવાનો સમય થયો છે. જોકે તમારી મૂડી તમારો અધિકાર નામના કાર્યક્રમ અંતર્ગત સાબરકાંઠા જિલ્લામાં પણ 2 કરોડ 23 લાખથી વધારેની રકમ આજે વિવિધ ખાતેદારોને પરત અપાઈ હતી. જે ખાતેદારો છેલ્લા 10 વર્ષમાં કોઈ પણ પ્રકારની લેણદેણ ન કરી હતી તેવા ખાતેદારોની ઓળખ કરી તમામના પૈસા પરત અપાયા હતા, જેના પગલે બેંકના અધિકારીઓ સહિત ખાતેદારોમાં પણ ખુશીની લાગણી જોવા મળી હતી. જોકે આવનારા સમયમાં હજુ બેંકો દ્વારા રાજ્ય સહિત જિલ્લા અને તાલુકામાં કક્ષાએ જેથી ખાતેદારોના પૈસા પરત આપવા માટે અભિયાન સ્વરૂપે પ્રયાસ હાથ ધરાયા હતા, ત્યારે આવનાર સમયમાં ગ્રામ્ય કક્ષાએ બેંકોમાં પણ પ્રયાસ હાથ ધરાશે.
હા મેડમ, શું કહેશો, જે પ્રકારે આજે આ કાર્યક્રમ?
એટલે આ કાર્યક્રમમાં આપણે સાબરકાંઠાના 47 કરોડ જેટલા જે ડીએ ફંડમાં પૈસા છે, એમાંથી આજના કાર્યક્રમમાં આપણે 29 લાભાર્થીઓને, જેમાં એક સરકારી ખાતું હતું જેના 1 કરોડથી વધારે આપણે પરત કર્યા છે અને બાકી જે જનસામાન્યના હતા એમાં આપણે લગભગ 22થી 35 લાખ રૂપિયાના ભંડોળ આપણે આજે પરત કર્યા છે.
કેટલી બેંકો જોડાઈ ગઈ?
આજે અહીંયા 23 બેંકો, મેમ્બર બેંકો જે છે સાબરકાંઠામાં, એ બધી બેંકોએ એમાં ભાગ લીધેલો છે.
જે લોકોના પૈસા છે, શું કહેશો?
મારી મૂડી મારો અધિકાર એ ટેગલાઇન હેઠળ આજે એક સાબરકાંઠા જિલ્લામાં ઝુંબેશ ચલાવી હતી. એમાં જે 10 વર્ષથી ટ્રાન્ઝેક્શન ન થયું હોય એવા જે લાભાર્થીઓ છે એમને નાણાં પરત આપવાનું આજે મુહિમ છે અને લગભગ આરબીઆઈએ તમામ બેંકોને, 23 બેંકોને આમાં જોડી અને લાભાર્થીઓને મોટાભાગની રકમ આજે આપી છે. પણ વધુમાં વધુ હજુ જે બાકી રહે છે એમના માટે પણ એક ઝુંબેશ ચલાવીને, જાગૃતતા ફેલાવીને બધાને એમના નાણાં પરત મળે, એમના વારસદારોને એમના જે નાણાં છે એ પરત મળે એવી આ એક સારી ઝુંબેશ ચલાવી છે અને મને વિશ્વાસ છે કે બેંક આ કામ પૂર્ણ કરશે.
Reporter Nilesh Joshi, Janadesh news, Sabarkantha.